ઉપલેટા તાલુકાના ગઢાળા ગામની મોજ નદી ઉપર બનાવેલ કોઝવેમાં ઘણા સમયથી મસ્ત મોટા ગાબડા પડી ગયા છે ગઢાળા ગ્રામજનોએ અનેકવાર પુલ રિપેરિંગ કરવા માટે રજૂઆત કરી છે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઝવે પુલ નો બનાવતા ઉપલેટા કોંગ્રેસ સમિતિ અને ગ્રામજનોએ પુલ ઉપર અનોખો વિરોધ યોજ્યો હતો ઉપલેટા કોંગ્રેસ અને ગામલોકો દ્વારા જેવી રીતે ભગવાન શ્રી રામને લંકા જવા માટે સેવકોએ રામ નામના પથ્થર મૂકી પુલ બનાવ્યો તેવી રીતે શ્રી રામ નામ લખેલ પથ્થરો નદીમાં મૂક્યા રામ નામ લખેલ પથ્થર થી જો લંકા જવા માટે પુલ બની જતો હોય તો ભગવાન હવે આ કહો કોઝવે બનાવે તો ભલે ભ્રષ્ટાચાર તંત્ર આ પુલ નહીં બનાવે સ્થાનિક કોંગ્રેસ અને બધા ગામ લોકોએ રામ નામની ધૂન બુલાવી અને અનોખો વિરોધ કર્યો હતો કૃષ્ણકાંત જોટાય શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઉપલેટા તાલુકાનું આ ગઢડા ગામ અને આ ગઢડા ગામને ઉપલેટા તાલુકા સાથે જોડતો આ મોજ નદીનો પુલ આ વખતે ચોમાસામાં પૂર આવવાને કારણે પુલ તૂટી ગયો છે આ વખતે જ નહીં દર વખતે આ પુલ તૂટી જાય છે અને સરકાર સરકારા કરી અને પુલ ચાલુ કરે છે અને ફરીથી પુલ તૂટી જાય છે આ અંગે અવારનવાર નવાર રજૂઆતો થાય છે આજથી પાંચ વર્ષ પહેલા જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય લલિતભાઈ વસોઈ હતા ત્યારે ઉપલેટાના ગઢાળાનો આ પુલ અને બાંખનો જે મોજ નદી ઉપરનો ભાગ જવાનો રસ્તો છે બંને પુલો લાખો રૂપિયાના ખર્ચે મંજૂર કરાવ્યા છે આ પાંચ વર્ષથી આ પુલ મંજૂર થવા છતાં આ પુલની કામગીરી આગળ હાલતી નથી આ એક સરકારની કમનસીબી છે અમારે સરકારનું ધ્યાન દોરવા માટે આજે અહીંયા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ આવી અને રામને નામે પથરા નાખી અને આ પુલ રામ સેતુ બનાવવાના પ્રયત્નો કર્યા છે આ રામને નામે સરકાર આખી આવી છે ત્યારે અમે આ સરકારનું ઢંઢોળવા માટે રામ નામના પથરા નાખી અને આ પુલ બનાવવાના પ્રયત્નો કર્યા છે ત્યારે ગઢાળા થી પાંચ સાત નાના નાના બાળકો કે જે પાંચમા થી સાતમા ધોરણ ભણે છે એમને પુલ ઉપરથી અને નદીના પાણીમાંથી નીકળવું પડતું અમે જોયું એમના વાલીઓ પણ એમની સાથે આવેલા કારણ કે નદીનું પાણી વધઘટ થઈ શકે છે અને એમાં બાળકો તણાઈ જાય એવી સ્થિતિ પણ આવી શકે છે એટલે વાલીઓ ભેગા આવે છે અને વાલીઓ નદીના પાણીમાંથી આ બાળકોને કાઢે છે આનાથી આ મોટી સરકારની ગણાય આ સરકાર ફક્ત નામે મત લેવા માગે છે અને કંઈ કામ કરતી નથી આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે નાના નાના બાળકોને પણ કેવડી તકલીફ પડે છે એટલા માટે અમે બધાને વિનંતી કરીએ છીએ આ સરકારમાં બેઠેલાને કે તાત્કાલિક આ પુલ નું કામ ચાલુ કરે અને આ ગામને જોડતા મોજીરા સેવંતરા ગઢાળા ના ગામના ખેડૂતોને પણ સામે કાંઠે જવા તકલીફ પડે છે એમનો ઉકેલ લઈ આવે એવી વિનંતી હું લાખાભાઈ ડાંગર પ્રમુખ તાલુકા પંચાયત ઉપલેટા આજના આ ઉપલેટા તાલુકાનું અમારું આ વિસ્તારનું ગામ ગઢાળા ગઢાળા ગામ અને બીજા ચાર પાંચ ગામો માટે જવા માટે એક માત્ર ક્રોઝવે અને કમચેક ડેમ સાથેનો આ ક્રેજુ ક્રોઝવે આ વરસાદ આ ચોમાસાના ભારે વરસાદને કારણે તૂટી ગયો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના કોઈ ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા આજ સુધી આનું કામ હાથ ધરવામાં નથી આવ્યું બે હજાર એકવીસની અંદર આ રોજવેની પાસે કુલ મંજૂર કરવામાં આવ્યો છે પૂર્વ ધારાસભ્ય શ્રી લલિતભાઈ વસોયાની રજૂઆત દ્વારા પરંતુ એકવીસમાં કરેલું આ મંજૂર ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ ગઈ છે એજન્સી નક્કી થઈ ગઈ છે છતાં પણ આ જે ક્રોઝવે કે આની ઉપર જે પુલ નિર્માણ થવાનો છે હજી એમનું કામ ચાલુ નથી થયું જેને કારણે લોકોને પારાવાર નુકસાની પારાવાર મુશ્કેલી પડે છે આ ક્રોઝવે ઉપર હવે વરસાદ બંધ થઈ ગયો છે ચોમાસાના વિદાયના દિવસો ગણાઈ રહ્યા છે ત્યારે આ વૈકલ્પિક વ્યવસ્થા અહીંયા કરવી જોઈએ એ પણ સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં નથી આવી આજનો મારો કાર્યક્રમ રામના નામે જો પથરા તરી જતા હોય તો આ સરકારે પણ રામના નામે ખૂબ મત માંગ્યા છે અને એ રામના નામે પથરા મૂકી અમે આ મૂંગી બેરી સરકાર અને આંધળી સરકારને કહેવા માંગીએ છીએ અને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી રામ એમને સદબુદ્ધિ આપે કે આ જે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે એમની વેદના સાંભળે આ સરકાર અને તાત્કાલિક સત્વરે

બીજા નંબર માં કે અમારે અહીંયા ઘટાડા ગામ છે ઘટાડા ગામ ના માણસો ગૈઢા બુઢા અને જુવાન અથવા ગમે એ બધા પૂરમાં જો તણાઈ જાશે કઈ પણ થાશે તેની જવાબદારી કોની સરકાર જો આવી રીતે થાવ રહે આવી રીતે કંઈક તંત્ર કામ નહીં કરે તો હું થાશે માણસો નું આવી રીતે તમે હા ચૂંટણી કારણે વોટ લેવા આવી જાય છે બરોબર અત્યારે કઈ કામ કરતા નથી જોતાને જવાબ દેતા નથી આટો મારી નોયા જાય છે ખેડૂતો માં શું કરે

કોજવી આવેલ છે મોજ નદીમાં તે પાણીમાં બિલકુલ ગરકાવ થઈ ગયેલ છે જેને કારણે અનેક જગ્યાએ ઠેર ઠેર ગાબડા પડેલ હોય જેથી ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલી પડતી હોય બાર કિલોમીટર ફરી અને જવું પડે છે ત્યારે બીજું ત્યાં અમારો જે શેકડેમ આવેલ હતો તે પાંચ ગામના ખેડૂતોને આ શેકડેમનો લાભ મળતો અને આખું વરસ આ પાણી પાણીથી ભરાયેલ હોય જેથી ગે વખતે થોડુંક તૂટી ગયેલ હતું ત્યારે અમે કાર્યપાલક સિંચાઈ વિભાગ જિલ્લા પંચાયતના અધિકારીઓને અમે રજૂઆત કરી કે આ રિપેર કરી જાવ પરંતુ એ લોકોએ જરાય પણ ધ્યાન ન દેતા જેને કારણે આ ચેકડેમ તૂટી ગયેલ છે જેથી અમારી એવી માગણી છે કે જો આ તાત્કાલિક રિપેર કરવામાં નહીં આવે અને સરતી નહીં કરવામાં આવે તો કાર્યપાલક ઇજનેરનું તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીશ્રીનું અમે અહીં કૂતરા દહનનું કાર્યક્રમ કરશું અને આજનો જે અમારો કાર્યક્રમ છે રામ નામ ને પથ્થર તરે એવો એક અમે લખાણ કરશું અને પથ્થરો મૂકી અને અમે એનું એક આયોજન કરવાનું છે આવી અમારી માગણી વિપુલ ઉપલેટા